હે ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે ગીતા ઉપદેશની વાત કરવા જઈ રહ્યા છીએ. જો તમને ભગવાન શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા હોય તો આ કથાને અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. ભગવાન શ્રી કૃષ્ણનો Gita Updesh વિશ્વને નવી દિશા આપે છે. જન્મથી આજીવન સંઘર્ષ કરનાર ભગવાન રામનો આદર્શ જીવન અને કૃષ્ણનું જીવન દરેક પ્રકારની નીતિ શીખવે છે. જેલમાં જેનો જન્મ થાય, શિશુઓએ માતા દેવકીને છોડવા પડે, યશોદાજીને ત્યાં ઉછેર થાય, બાળપણમાં મામા કંસનો વધ કરવો પડે, સો સો ગાળો સહન કરીને શિશુપાલનો વધ કરે, રાધા અને ગોપીઓના અંતરનો પ્રેમ છતાં બધાને મૂકીને દ્વારિકા આવે. દ્વારિકામાં સુદામા જેવા મિત્રનું સ્વાગત પણ કરે અને 56 ભોગ મૂકી તાંદુલ આરોગે. આવા તો અનેક કર્મો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જીવન દ્વારા લોકોને કર્મનો સિદ્ધાંત સમજાવ્યો છે. આવા ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે કુરુક્ષેત્ર રણભૂમિમાં અર્જુનના સારથી બની યુદ્ધભૂમિ ઉપર જ શસ્ત્રો હેઠા મૂકી વિષાદ કરે, ત્યારે કર્મ, ભક્તિ, જ્ઞાન, યોગના માધ્યમથી માત્ર અર્જુનને નહીં પરંતુ સમગ્ર વિશ્વને જાણે સંદેશો આપે છે. ગીતા મહાત્મ્યમાં જ ભગવાન કહે છે કે ગીતા મેં પરમ વિદ્યા, ગીતા એ જ મારી પરમ વિદ્યા છે. ભગવાન શ્રી રામ એ મર્યાદા પુરુષોત્તમ છે તો ભગવાન શ્રી કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ છે. ભગવાન રામના જીવનમાંથી લોકોને આદર્શ જીવનની પ્રેરણા મળે છે તો શ્રી કૃષ્ણ પાસેથી તમામ પ્રકારની નીતિ શીખવા મળે છે. કૌરવો અને પાંડવો વચ્ચે સર્જાયેલી કટોકટીની વેળાએ પણ પૂર્ણ પુરુષોત્તમ અને યોગેશ્વર એવા શ્રી કૃષ્ણ અર્જુનને સ્વધર્મ વિમુખ કરવા ગીતારૂપી જ્ઞાન ગંગા વહાવી. અર્જુનને માત્ર શરીર નહીં, આત્મા અને પરમાત્માનું જ્ઞાન આપે છે. એક સમયે જ્યારે અર્જુનના પ્રશ્નોના જવાબ આપવા ભગવાન શ્રી કૃષ્ણ વિરાટ સ્વરૂપ ધારણ કરે છે, ત્યારે આંધળા ધૃતરાષ્ટ્ર અને દુરાચારી દુર્યોધનના અનહદ અત્યાચાર અને અન્યાય સામે આક્રોશનો જન્મ થયો અને સંછેડાયું મહાભારત. ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર. કૌરવો સામે પાંડવોની સેના સુસજ્જિત થઈ સામ સામે ઊભી રહી ગઈ. અર્જુન આ બંને સેનાઓના વિશાળ સમુદાયને નિરખી રહ્યો છે અને એકાએક તેના વદન ઉપર વિષાદના વાદળો ઉમટી આવ્યા છે. શ્રી કૃષ્ણ પરિસ્થિતિ સમજી ગયા છે. અર્જુનને કહે છે કે કેમ અર્જુન, આ લોકોને તે ક્યારેય જોયા નથી? ત્યારે અર્જુન કહે છે કે હે ગુડાકેશ, મારા છે અને એને મારવા મારા પોતાનાને જ મોતને ઘાટ ઉતારવા નથી જોઈતી આ સત્તા અને સંપત્તિ જે સંહારના બળ મળે. પોતાનાને મારીને મેળવવું એના કરતાં છોડી દેવું બહેતર છે. ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હે ધનંજય, વ્યક્તિગત રૂપમાં કોઈને મારવાથી તને જરૂર પાપ લાગશે, પરંતુ સમસ્ત રાષ્ટ્રનું જેમાં હિત સમાયેલું હોય, સમાજના કલ્યાણને હેતુ માટે જે કાર્ય કરવાનું હોય ત્યારે વ્યક્તિગત લાભ ન જોતા સમાજના કલ્યાણ માટે જોવું જોઈએ. ત્યારે અર્જુન કહે છે કે હું શું કરું? કૃષ્ણ કહે છે કે આ તારી એક વ્યક્તિગત સમસ્યા નથી, સામાજિક સમસ્યા છે. જે તને આજે અન્યાય અને અત્યાચાર કરી શકે તે કાલે સમાજના અન્ય વ્યક્તિને પણ કરશે, તો પછી કોઈ દ્રૌપદીની ઇજ્જત સુરક્ષિત નહીં રહે. તું બદલો લેવાની ભાવનાથી નહીં, પણ સમાજના સુરક્ષા માટે યુદ્ધ કર. તું સુખ, દુઃખ, જન્મ, મૃત્યુ, હાર, જીત વગેરે એક સમાન સમજી માનવ કલ્યાણ અર્થે યુદ્ધ કર, તો તને ગ્લાનિ નહીં પરંતુ પ્રસન્નતાનો અનુભવ થશે. અર્જુન કહે છે, એ તો બરાબર છે, પરંતુ મારા વડીલો, ગુરુઓ સામે હું હથિયાર કેમ ઉપાડું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ તારો મોહ છે. જન્મ અને મૃત્યુ તો થવાનું જ છે. મૃત્યુ એ તો જૂના વસ્ત્રો કાઢી નવા વસ્ત્રો પહેરવા સમાન છે. તું સ્વાર્થ ભાવ વગર કર્મ કર. કર્મ કરવું એ માનવ ધર્મ છે. તું સ્થિત પ્રજ્ઞ થઈને યુદ્ધ કરે, આ માટે કદાચ નરકમાં જવું પડે તો નરક પણ નંદનવન જેવું લાગે છે. માટે નિર્બળતાને છોડી સમાન હિત માટે હે અર્જુન, તું યુદ્ધ કર. કૌરવો અને પાંડવો વચ્ચે સર્જાયેલી અકલ્પ્ય કટોકટીની પળોમાં પૂર્ણ પુરુષોત્તમ અને પરમ યોગેશ્વર શ્રી કૃષ્ણે અર્જુનને તે સ્વધર્મભિમુખ કરવા કુરુક્ષેત્રના મેદાનમાં વહાવેલી ગુહ્યતમ જ્ઞાનગંગા એટલે આ ગીતા, જેનો પ્રવાહ આજે પણ એવો જ દરેકને નવપલ્લવિત કરી રહ્યો છે. જ્યારથી મનુષ્ય પૃથ્વી પર આવે છે, માતાની ગોદમાંથી પાર્થિવ શરીરના અંત સુધી પ્રકૃતિ અને માયાનો શિકાર મનુષ્ય એક એવા સહારાની શોધમાં રહે છે જેનાથી એને પ્રકૃતિના પ્રપંચોથી છુટકારો મળે, પ્રપંચોનો નાશ થઈને તેને શાશ્વત શાંતિ મળે, સંસારના ચક્રમાંથી છુટકારો મળે અને મુક્તિ મળે. આ સંસાર રૂપી મહાસાગરના જુદા જુદા તરંગરૂપી મનુષ્યના ભેદ બુદ્ધિ રાખવી.
ધર્મની હત્યા છે. માનવીનું હૃદય નથી યુરોપીય કે નથી ભારતીય, તે કેવળ માનવી છે. માટે ભય, નિર્બળતા, નિસહાયતા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરનો ખેલ જે જગતભરમાં ફેલાયેલો છે તે મનુષ્ય માત્રનો પ્રશ્ન છે. આ પ્રપંચમાંથી શાંતિ મનુષ્ય માત્રનું એક જ ધ્યેય છે. આ ધ્યેય સુધી પહોંચવા માટે ભગવદ્ ગીતામાં જે ધર્મ બતાવેલ છે તે બધા મનુષ્ય માટે છે. ભગવદ્ ગીતા જીવનના યથાર્થ દર્શનમાં શાશ્વત મૂલ્યોનો સંદેશ ગ્રંથ છે. ગીતા જીવનનો મર્મ સમજાવે છે, જેથી આધુનિક માનવીની સમસ્યાનો ઉકેલ શોધવામાં મદદ મળે. ગીતા માનવને સાચા ખમીર અને ખુમારીથી જીવતા શીખવે છે. ગીતા માનવ જીવનને જીવવાની સાચી કલા શીખવે છે. ગીતા ભારતીય સંસ્કૃતિ તથા વિશ્વના તમામ ધર્મ અને ધર્મગ્રંથોનું સાર તત્વ છે. ભગવદ્ ગીતા કર્મના સિદ્ધાંતનું પ્રતિપાદન કરે છે. તે બતાવે છે કે યથાર્થનો બોધ થયા પછી જ યથાર્થ કર્મ થઈ શકે છે. ગીતાના મત મુજબ યથાર્થ બોધ માનવ મનની એક એવી સ્થિતિ છે જેમાં નિર્વિકાર ધ્યાન કરી શકે છે. આ અવસ્થામાં પ્રતિકૂળતાઓનું નામ નિશાન પણ રહેતું નથી. મન ઈચ્છા વાસનાના કાદવ કીચડમાં ગંદુ થઈ ગયું છે, તે વિવેક બુદ્ધિના જળથી શુદ્ધ થઈ જળ ઉળી ઉઠે છે. બીજા શબ્દોમાં કહીએ તો બુદ્ધિ અને માનવમાંથી અતિમાનસ તરફ લઈ જાય છે. પરાકાષ્ઠા તો જુઓ, તે કહે છે કે આધ્યાત્મિક લક્ષ્યની શોધ જીવનના રોજબરોજના વ્યવહારમાં કરવી જોઈએ. કર્મથી દૂર ભાગ્યા વગર દરેક કામ સારી રીતે કરીને દરેક મનુષ્ય આત્મજ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. વ્યક્તિનું આધ્યાત્મિક પુનરુત્થાન થશે તો જ સુખી સમાજની રચના થશે. માનવમાં પ્રાણ ફૂંકનારો અને શક્તિ આપનારો આ એક એવો શાશ્વત સંદેશ છે જે યુગો યુગો સુધી ધ્રુવ તારાની જેમ માનવજાતિને માર્ગદર્શન આપતો રહેશે. ગીતાનો સંદેશ સમસ્ત માનવજાત માટે છે. ગીતાનો સંદેશ ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને સંભળાવ્યો હતો, પરંતુ તે દ્રષ્ટિકોણથી ઊંચા ઉડીને જઈએ તો આ સંદેશ બધા માનવો, બધા જ આત્મા માટે છે, જે બધાના અંતરમાં જ્ઞાનરૂપથી રહેલ છે. ગીતાનો પવિત્ર સિદ્ધાંત વર્તમાન માટે જ નહીં પરંતુ ભવિષ્ય માટે છે, કેમ કે તે સર્વથા અને સાર્વભૌમ છે. ધન્યવાદ મિત્રો.